જો તમે યુટ્યુબ પર વિડીયો બનાવો છો અથવા વિડીયો બનાવવાનું વિચારો છો, તો તમને એક પ્રશ્ન રહેતો હશે કે લોંગ વિડીયો બનાવવા જોઈએ કે shorts વિડીયો બનાવવા જોઈએ? બંનેના ફાયદા છે, બંનેના નુકસાન છે. તો આજના વિડીયોમાં આપણે ડિટેલમાં જાણીશું લોંગ વિડીયો અને shorts વિડીયોના ફાયદા શું છે અને નુકસાન શું છે. તો પહેલાં આપણે શોર્ટ્સની વાત કરીએ અને શોર્ટ્સના ફાયદા જોઈએ. શોર્ટ્સનો સૌથી મોટો ફાયદો એ છે કે એમાં તમારે કોઈ સેટઅપની જરૂર નથી પડતી, એમાં તમારે કોઈ પ્રોફેશનલ કેમેરા, સ્ટુડિયો કે કોઈ મોટી લાઇટોની જરૂર નથી પડતી. શોર્ટ્સને તમે ડાયરેક્ટ સિમ્પલ મોબાઈલથી પણ શૂટ કરી શકો છો અને મોબાઈલમાં પણ એડિટ કરી શકો છો. અને શોર્ટ્સનો બીજો ફાયદો એ છે કે શોર્ટ્સમાં રીચ જલ્દી મળે છે, શોર્ટ્સમાં વ્યૂઝ જલ્દી આવી જાય છે. જ્યારે તમે કોઈ લોંગ વિડીયો અપલોડ કરો છો તો એમાં કોઈ સર્ચ કરીને તમારી પાસે એ વિડીયોમાં આવે છે. સેમ એવી જ રીતે જ્યારે તમે કોઈ shorts અપલોડ કરો છો તો એને કોઈ સર્ચ નથી કરતું, એ ડાયરેક્ટ શોર્ટ ફીડમાં આવે છે અને ઓટોમેટિકલી એમાં વ્યૂઝ આવે છે. લોંગ વિડીયોમાં કોઈ સર્ચ કરીને આવે છે, એમ શોર્ટ્સમાં તમારે કોઈ સર્ચ કરીને નથી આવતું, જે ઓટોમેટિક ઉપર શોર્ટ ફીડમાં તમારે વ્યૂઝ આવે છે. શોર્ટ્સનો હજી એક ફાયદો છે, જ્યારે તમે લોંગ વિડીયો બનાવો છો તો એમાં વ્યૂઝ નથી આવતા, તો એની નાની નાની ક્લિપો બનાવી તમે શોર્ટ્સમાં અપલોડ કરી શકો છો અને રિલેટેડ વિડીયોમાં એડ કરી શકો છો, જેનાથી જ્યારે તમારો કોઈ shorts વાયરલ થાય તો એ રિલેટેડ વિડીયોમાં કોઈ ક્લિક કરે તો તમારા લોંગ વિડીયોમાં પણ વ્યૂઝ આવી રહી છે. હવે શોર્ટ્સના નુકસાન શું છે એ તમને લોંગ વિડીયોના ફાયદા જણાવું ત્યારે હું બતાવી દઈશ. તો હવે વાત કરીએ લોંગ વિડીયોની. તો પહેલાં જોઈએ લોંગ વિડીયોના ફાયદા શું છે. લોંગ વિડીયોનો સૌથી મોટો ફાયદો એ છે કે એમાં તમારું પર્સનલ બ્રાન્ડિંગ થઈ શકે છે. જો તમે ફેસ કેમવાળા વિડીયો બનાવો છો, જેમ હું બનાવું છું, તો તમારું એક ફેસ વેલ્યુ બને છે, તમારું એક પર્સનલ બ્રાન્ડિંગ બને છે. જો તમે ફેસ કેમવાળા વિડીયો બનાવો છો તો લોકો તમારા વિડીયો જોશે, ધીમે ધીમે તમારા વિડીયોઝમાં વ્યૂઝ આવશે, લોકો તમને ઓળખવા લાગશે, એમ તમારું ધીમે ધીમે બ્રાન્ડ પર્સનલ બ્રાન્ડિંગ, તમારું ફેસ વેલ્યુ બનવા લાગશે. અને જો તમે કોઈ લોંગ વિડીયો જોવો છો, એ વિડીયોમાં તમે ટાઈમ વધારે આપો છો, એને તમે રિપીટેડ લોંગ વિડીયો જોતા હોય તો એ જેનો વિડીયો તમે જોશો જોવો છો એનો વિડીયો બીજી વાર આવે તો તમે તેને ઓળખી પણ શકો છો. સેમ એવી જ રીતે આપણે શોર્ટ્સના નુકસાન વિશે વાત કરીએ તો તમે આખા દિવસમાં કેટલા shorts જોતા હશો? ડાયરેક્ટ તમે સ્વાઇપ કરી દો છો, સ્વાઇપ કરીને shorts જોતા હશો, તો એમાંથી તમે કેટલાકના ફેસ યાદ રાખી શકો છો, કેટલાકને યાદ રાખી શકો છો. જ્યારે આપણે shorts જોઈએ છે તો ડાયરેક્ટ એને સ્વાઇપ કરી કરીને જોઈએ છે, તેમાં આપણે લોકોને યાદ ન રાખી શકીએ. જ્યારે તમે લોંગ વિડીયો જોવો છો, જેનો આપણે વિડીયો જોવી છીએ એની સાથે કનેક્શન આપણું રહે છે, તેના માટે લોંગ વિડીયો બનાવવા જરૂરી છે. અને લોંગ વિડીયોનો મેઇન ફાયદો એ જ છે અર્નિંગ. તમે shorts બનાવો છો તો તમે અત્યારે જાણી ગયા હશો કે શોર્ટ્સમાં એટલું અર્નિંગ નથી, લોંગ વિડીયો કરતાં ખૂબ જ ઓછું છે. શોર્ટ્સમાં તમને સ્પોન્સર પણ ઓછા મળશે, એડ્સ રેવન્યુ પણ ઓછું મળશે. સેમ એવી જ રીતે લોંગ વિડીયોમાં તમને સ્પોન્સર પણ સારા મળશે, વધારે મળશે અને એમાં એડ્સ પણ વધારે આવશે, તો તમારું અર્નિંગ પણ વધારે થશે તમારું. જ્યારે તમારા શોર્ટ્સમાં એક મિલિયન વ્યૂઝ આવે છે તો મારા અંદાજ પ્રમાણે સાતસોથી આઠસો રૂપિયા તમને મળે છે. અને સેમ એવી જ રીતે જ્યારે તમારા લોંગ વિડીયોમાં એક મિલિયન વ્યૂઝ આવે છે તો પચાસથી સાઠ હજાર રૂપિયા સુધી તમને મળે છે. આ કેટેગરી વાઇઝ ઉપર નીચે થઈ શકે છે, પણ અંદાજિત એટલો ગેપ રહે છે લોંગ અને શોર્ટ વિડીયોમાં. જો તમે shorts બનાવો છો અને અર્નિંગ તમારું કેટલું થાય છે એ નીચે તમે કમેન્ટ કરીને બતાવી શકો છો, તો કમેન્ટ જરૂરથી કરજો.
તો હવે ફાઇનલ આપણે જોઈએ કે shorts બનાવવા કે લોંગ વિડીયો બનાવવા. મારું માનવું એવું છે કે જો તમારે લાંબા સમય સુધી કામ કરવું હોય, એક પોતાનું એક ફેસ વેલ્યુ બનાવવી હોય, તો તમારે લોંગ વિડીયો બનાવવા જોઈએ. અને જો તમે ખાલી યુટ્યુબને એક ટાઈમપાસ તરીકે સ્ટાર્ટ કરવા માંગતા હોય, તમારે shorts બનાવવા જોઈએ. હું એમ નથી કહેતો કે shorts બનાવવાથી કંઈ નુકસાન છે. Shorts બનાવવાથી તમારી ચેનલ જલ્દી ગ્રો થશે, પણ જો તમારે લાંબા સમય સુધી કામ કરવું છે અને પૈસા પણ વધારે કમાવા છે, અર્નિંગ પણ જો તમારે વધારે કરવું હોય, તો તમારે at the end long video તો બનાવવા જ પડશે. બાકી તો તમારી ઈચ્છાની વાત છે પછી કે તમારે કયું ચેનલ બનાવવું. અત્યારે હું રિકમેન્ડ કરીશ કે તમે બે વિડીયો બનાવો, લોંગ વિડીયો બનાવો અને તેને પ્રમોટ કરવા માટે shorts બનાવો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયોમાંથી કંઈ શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરજો. વિડીયોને લગતા કંઈ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને જો યુટ્યુબને લગતા આવા જ વિડીયો તમે જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ એક નવા વિડીયોમાં, અત્યાર સુધી જય હિન્દ, જય ભારત.